નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. અબડાસાના જખૌના દરિયાઈ વિસ્તારમાં જખૌ મરીન પોલીસે ટાપુ ઉપરથી દસ બિનવારસુ ચરસના પેકેટ પોલીસને મળી આવ્યા.
અબડાસા તાલુકાના જખૌના દરિયાઈ વિસ્તારમાં સમયાંતરે બિનવારસુ ડ્રગ્સના પેકેટ મળી આવતા હોય છે. જો કે આ વખતે ઘણા લાંબા સમય બાદ ફરી ચરસના પેકેટ મળવાની શરૂઆત થઈ છે, જેમાં જખૌ મરીન પોલીસને દસ પેકેટ સૈયદ સુલેમાન પીર ટાપુ પરથી મળી આવ્યા છે. આ અંગે જખૌ મરીન પોલીસ સ્ટેશનમાંથી પ્રાપ્ત થતી વિગતો અનુસાર પીઆઈ બી પી ખરાડીના માર્ગદર્શન હેઠળની ટીમ તથા એસઆરડી જવાનો સૈયદ સુલેમાન પીર ટાપુ દરિયાઈ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન સૈયદ સુલેમાન પીર ટાપુ પર જખ મંદિરથી અંદાજિત છસો મીટર ઉત્તર દિશાએ દરિયા કિનારા વિસ્તારમાં પ્લાસ્ટિકના તૂટેલા કોથળામાં શંકાસ્પદ પદાર્થ ભરેલા એક કિલોના દસ બિનવારસુ પેકેટ મળી આવ્યા હતા, જે પેકેટો ગુલાબી કલરના અને વચ્ચેના ભાગે લાલ પટ્ટી છે. પોલીસે તમામ પેકેટોને કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ચૈત્ર અને વૈશાખ માસમાં દરિયાઈ ભૌગોલિક બદલાવ આવતો હોય છે અને દરિયાના પેટાળમાં પડેલી વસ્તુઓ ઉપર આવતી હોય છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.